સિહોર તાલુકા કાનૂની સેવા સમિતિ તેમજ બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલયમાં માતૃ દિવસની ઉજવણી કરવામાં આવી.
હાલો, સ્ટાર્ટ કરો.
સાહેબ બોલે.
હા, બોલો.
આજરો આગો આગો.
હા.
શાંત હોય છે, એકાંત હોય છે, પવિત્ર વાતાવરણ હોય છે. જો આપણે ફ્રી છીએ, આપણે સ્વતંત્ર છીએ, ટાઈમ કાઢી શકીએ છીએ, તો ટાઈમ કાઢીને શું કરવાનું? તો કોઈનો એમ સંકલ્પ ન ચાલે કે ભઠ્ઠી રાખી હતી તો આયા નહીં. ભઠ્ઠી રાખીએ તો કોણ કોણ આવશે, જરા હાથ ઊંચો કરો. હા, એ સંકલ્પ નહીં કરવાનો કે ફલાણું નથી આવ્યું, ફલાણું નથી આવ્યું, કારણ કે વેકેશન છે એટલે દરેકના ઘરમાં મહેમાનો આવેલા છે, નીકળી. બાકી વિશેષ Mother Day, Father Day, Friend Day, હા, કેટલાય દિવસો મનાવતા હોય છે. મધર ડેના દિવસે બધા મધરને અભિનંદન કરે છે, હા, શુક્રિયા માને છે. અને બીજું મા માટે કહેવામાં આવે છે, મા તે મા બીજા વગડાના વા. તો આ કેમ કહેવામાં આવે છે કે મા તે મા બીજે વગડાના વા? શું બાપ પ્રેમ નથી કરતો બાળકોને?
પરંતુ માં ત્યાગ કરે છે, પાલના કરે છે. એની છોકરું બહુ રડતું હશે ને તો બાપ માને સોંપી દેશે, લે આને સંભાળ. તો મામાં એ રહેમદિલ છે, ત્યાગ ભાવના છે. બીમાર હોય, રડતો હોય તો રાત રાત જાગે છે. એ વિશેષ હોય છે એના અંદર રહેમની ભાવના. તો આપણે જોઈએ છીએ કે મધર ટેરેસા, એને મધર ટેરેસા કેમ કહેવામાં આવ્યું? કારણ કે એના અંદર દયાવૃત્તિ હતી, ત્યાગની ભાવના હતી. તો એવી જ રીતે બાબાએ સેન્ટરમાં રહેનારી સમર્પિત બહેનોને પણ કયું ટાઇટલ આપ્યું છે? માનું ટાઇટલ આપ્યું છે. તુમ જગત માતા હો. કેમ કે બધાયના પ્રત્યે તમને રહેમ દૃષ્ટિ રાખવાની છે, દાતાની દૃષ્ટિ રાખવાની છે. જેમ આપણે જોઈએ છીએ કે દેવીઓને પણ શું કહેવામાં આવે છે? માં, જગદંબા, સરસ્વતી માં, દુર્ગા માં, મેલડી માં, કાલકા માં. માં કેમ કહેવામાં આવે છે? કારણ કે એની બધાયના પ્રત્યે દયા દૃષ્ટિ છે, કલ્યાણની ભાવના છે. અને બીજું, માની વિશેષતા શું બતાવી છે દેવીઓમાં જગદંબાની? અસુરોનો નાશ કર્યો. તો માનું કર્તવ્ય શું છે? કે બાળકોને અવગુણોમાંથી મુક્ત કરવા. એવી બધી વસ્તુઓ જે રોજની જરૂરિયાત છે, ટૂથપેસ્ટ છે, તો એનો સ્ટોક રાખજો. અચાનક ગમે ત્યારે યુદ્ધ શરૂ થઈ શકે છે. થયું હતું, પાછું વિરામ લીધું છે, ક્યારે અચાનક ભડકશે કંઈ કહેવાય નહીં. અને ગુજરાતમાં તો આદત છે વરસનું બધું ભરવાની, અનાજ ભરી દઈએ છીએ, મસાલા ભરી દઈએ છીએ, પણ બીજી બધી જે રોજની અમુક જરૂરિયાત વસ્તુ છે એનો એ સ્ટોક રાખજો, અચાનક ગમે ત્યારે ગમે તે થઈ શકે છે. બીજું વિશેષ, હમણાં મધર ડે ગયો અને જે થશે એ બધું કેવું થશે? અચાનક. અને બીજું વિશેષ, મધુબનથી એ પણ ડાયરેક્શન આવેલું છે કે ઘરમાં અમુક વસ્તુઓનો સ્ટોક રાખજો. ખબર નહીં વર્ષાબેને ગ્રુપમાં મૂકી છે કે નહીં મૂકી છે લિસ્ટ ગ્રુપમાં. એક તો અમૃત વેલા અને બીજું કીધું નુમાશામનો સમય. નુમાશામનો સમય એટલે સંધ્યાનો સમય, દીવાબત્તીનો સમય હોય છે. બધા ઉપર ખૂબ ધ્યાન ખેંચાવડાવે છે. બાબા કહે છે 8 ઘંટે નીંદ કરો, 8 ઘંટા अपनी ધંધાધોરી કરો और 8 ઘંટા મુઝે યાદ કરો. પણ 8 કલાક ઊંઘ તો આપણે જરૂર કરીએ છીએ, બરોબર? ન ઊંઘ થઈ હોય તો આજે ઊંઘ નથી થઈ, આજે ઊંઘ નથી થઈ. 8 ઘંટા ધંધાધોરીના બદલે 12-12 કલાક આપણે ધંધો કરીએ છીએ. ચલો 12 કલાક તમે ધંધો કર્યો કે 10 કલાક તમે ધંધો કર્યો, તો શું 6 કલાક કે 4 કલાક બાબાને યાદ કરીએ છીએ? નથી થતું. ખાવાનું ન મળ્યું તો ધ્યાન જાય છે, હા, ઊંઘવાનું ન મળ્યું તો ધ્યાન જાય છે, ધંધામાં થોડું ઉપર નીચે થયું તો એનામાં ધ્યાન જાય છે. એટલે બાબા વારંવાર ધ્યાન ખેંચાવડાવે છે કે મને યાદ કરો, યાદ કરો. કારણ કે આત્મા ઉપર 63 જન્મનો બોજો છે. કેટલા જન્મનો? 63 જન્મ. ભિન્ન ભિન્ન રીતે આપણી સામે આવે છે. તો એ સામે ન આવે, બાબાની મદદનો આપણે અનુભવ કરતા રહીએ, આત્મા શક્તિશાળી બનતી જાય. એટલે બાબા જુઓ કેટલું યાદ પર ધ્યાન ખેંચાવડાવે છે.
मैं रॉयल आत्मा हूँ, मैं रॉयल आत्मा हूँ। आत्माओं, किसी भी आत्मा की छोटी छोटी बातों में जो रॉयल नहीं है उसमें अपनी बुद्धि व समय नहीं दे सकते। रूहानी रॉयल आत्माओं के मुख से कभी व्यर्थ व साधारण बोल भी नहीं निकल सकते। प्रकार के अभिमान स्वतः समाप्त हो जाएंगे। अव्यक्त इशारे, रूहानी रॉयल्टी और प्योरिटी की पर्सनालिटी धारण करो। अनेक प्रकार के अभिमान स्वतः समाप्त हो जाएंगे।
ઓમ શાંતિ.
મધર ડે ખૂબ જ બધા ઉમંગથી ઉજવે છે. માનું એટલું મહત્ત્વ છે. મા મમતાની મૂરત છે અને શરૂઆતથી જ આપણા ભારતમાં પણ માતાઓનું ખૂબ મહત્ત્વ છે. એમ કહેવામાં આવે છે જગદંબા, મા સરસ્વતી, કાલકા મા, મેલડી મા, દુર્ગા મા. હવે આ દેવીઓ, તો આપણે પણ દેવી સમાન બનવાનું છે. એક તો દેવીની પૂજા થાય છે, બીજું બતાવવામાં આવે છે કે દેવીઓએ અસુરોનો નાશ કર્યો. તો માનું કર્તવ્ય છે કે અવગુણ છે, દુર્ગુણ છે, પોતે પણ એનો નાશ કરે અને બાળકોમાં પણ એ સંસ્કાર ભરે અને બીજી આત્માઓ માટે પણ પોતાના સમજીને રહેમની દૃષ્ટિ રાખે, કલ્યાણની ભાવના રાખે અને એમના પણ અવગુણોને દૂર કરવા માટે મદદરૂપ બને. ઓમ શાંતિ.